ક્વેશ્ચન 3, સમભાજન માટે સાચો વિકલ્પ પસંદ કરો. સમભાજન એટલે એમ તબક્કો, અને એમ તબક્કામાં આપણે ચાર તબક્કા આવે છે: પૂર્વાવસ્થા, ભાજનાવસ્થા, ભાજનોત્તરાવસ્થા અને ભાજનાંતિમ અવસ્થા, અથવા તો એને બીજું કહેવાય અંત્યાવસ્થા. તો તેને સંલગ્ન આપણે સાચો વિકલ્પ શોધવાનો છે. પેલું, ભાજનોત્તર અવસ્થામાં રંગસૂત્રિકા સ્વતંત્ર હોય છે, સાચું, પરંતુ કોષની મધ્યમાં ગોઠવાય છે. તો મિત્રો, આ વિધાન અહીંયા ખોટું છે. કોષની મધ્યમાં ગોઠવાતા નથી, પરંતુ વિરુદ્ધ ધ્રુવ તરફ સ્થળાંતરિત થવાની શરૂઆત થાય છે. સેકન્ડ, ભાજનાંતિમ અવસ્થા એટલે અંત્યાવસ્થામાં રંગસૂત્રિકાઓ વિરુદ્ધ ધ્રુવો તરફ વહન થવાની શરૂઆત કરે છે. તો અહીંયા શરૂઆત કરે છે ખોટું છે. હકીકતમાં વિરુદ્ધ ધ્રુવો તરફ વહન થઈ ગયેલું હોય છે, વિરુદ્ધ ધ્રુવો તરફ પહોંચી ગયા હોય છે. ત્રીજું, પૂર્વાવસ્થાના અંતમાં પણ ગોલ્ગીકાય અને અંતઃકોષરસ દ્રશ્યમાન થાય છે. તો દ્રશ્યમાન થાય છે એ ખોટું છે. ગોલ્ગીકાય, અંતઃકોષરસ જાળ અદૃશ્ય થઈ જાય છે, સાથે સાથે કોષ કેન્દ્ર પટલ પણ અદૃશ્ય થઈ જાય છે. ચોથું, ભાજનાવસ્થામાં ત્રાકતંતુ દ્વારા રંગસૂત્રો કોષના મધ્ય વિસ્તારમાં ગોઠવાય છે. તો એકદમ સાચું છે. ભાજનાવસ્થામાં વચ્ચે વિષુવવૃત્તીય તલ અથવા ભાજન તલ તરફ કોષ કેન્દ્રો એટલે કે મધ્ય વિસ્તારમાં ગોઠવાય છે. આપણો આન્સર છે આન્સર 4.